જે તારી ખરો.
કરતા કરતા રોમ છે ભાઈ, એ તો ભેટીનું કોણ છે.
હાચું.
પણ સભાએ હું સદુ મણાવી રાવેશાની માતા છું.
હાચું મામા.
પકા કેટલી લીડ છે એ મને ખબર નહીં, પણ vav બાપર
ખરો. ખરો.
આ સીટ ઉપર
ખરો.
બાપુ.
ગુલાબસિંહને ન જીતાડો તો મારું નામ સદરુ મણાવી
મામા.
વાવમાં કોનો વડ? આનો જવાબ હવે આપણને આવતીકાલે મળી જવાનો છે, કારણ કે જ્યારથી ચૂંટણી જાહેર થઈ ત્યારથી લઈ અને મતદાન થયું ને પરિણામના દિવસ દરમિયાન જે આ બધા વચ્ચેના દિવસો હતા એમાં આપણને કંઈક અલગ અલગ રંગ જોવા મળ્યા. તમામ ઉમેદવારો છે પોતાની જીતના દાવા કરી રહ્યા હતા, એમની વચ્ચે એમના સમર્થકો પણ જીતના દાવા કરી રહ્યા હતા અને એ જ દરમિયાન પોતાના ઉમેદવારોને જીતાડવા માટે કોઈક પોતાની જમીન આપી દેવાની વાત કરી રહ્યું હતું, કોઈક દાણા જોવડાવવા માટે ગયું હતું, ભુવાજી ધૂણી રહ્યા હતા, કોઈક પોતાનું નાક કપાવવાની વાત કરી રહ્યું હતું. તે જ દરમિયાન વધુ એક ઘટના એવી સામે આવી કે જેમાં આપણને એવું લાગ્યું કે અહીંયા gulabsinh rajput જીતી રહ્યા છે. આ એટલા માટે કહેવું પડે છે કારણ કે એક વિડીયો વાયરલ થયો છે. આ વિડીયો શું છે, કોનો છે અને તેમણે શું વાત કરી છે તે બધી જ વાત કરી આ વિડીયોમાં. નમસ્કાર, Nirbhay News સાથે હું છું રિદ્ધિ. વાવનું પરિણામ આવતીકાલે છે અને ત્યારે હવે સ્પષ્ટ થવાનું છે કે આ બેઠક કોના ફાળે જવાની છે, mavji patel કોને ફાયદો કરાવે છે, કોને નુકસાન કરાવે છે. આમ જોવા જઈએ તો ભાજપ અને congress વચ્ચે સીધી ટક્કર હતી, પરંતુ અપક્ષ ઉમેદવારી કરી mavji પટેલે ક્યાંક બાજી બગાડી. એટલે હવે એ જોવાનું છે કે આ બેઠક કોના નામ થવાની છે. ક્યાંક વાવની અંદર જોઈએ તો લોકો એવું પણ કહી રહ્યા છે કે mavji patel જીતી રહ્યા છે. ભાજપ congress પણ નમતું જોખવા તૈયાર નથી. ભાજપ કહી રહ્યું છે કે swarupji thakor આ વખતે જીતી રહ્યા છે, તો ગુલાબસિંહ રાજપૂતને જીતાડવા માટે પણ geniben thakor એડી ચોંટીનું જોર લગાવ્યું. પરંતુ એ જ બધી વાત અને આ જ બધા દિવસો દરમિયાન આપણે એ પણ જોયું કે જ્યારે ચૂંટણી જાહેર થઈ, જ્યારે પ્રચાર પ્રસાર શરૂ હતો, ત્યારે swarupji thakor આપણને કોઈક વ્યક્તિ પાસે બેઠેલા જોવા મળ્યા. એવું લાગ્યું કે તેઓ દાણા જોવડાવી રહ્યા છે. એમની સાથે આપણે માવજી પટેલને લઈને mavji patel જીતી રહ્યા છે તેવું પણ સાંભળ્યું. જે મારવાડી ભુવા હતા તે ધૂણી રહ્યા હતા, તેમણે કહ્યું કે આ વખતે mavji patel જીતી રહ્યા છે. તો હવે આ બંનેની વચ્ચે ક્યાં gulabsinh rajput બાકી કેમ રહે? અને હજુ એક ભુવા ધૂણ્યા છે અને gulabsinh rajput આ વખતે vav ભાભર જીતી રહ્યા છે તેવો દાવો કરવામાં આવ્યો છે. સૌથી પહેલા તો આપણે આ ભુવાને સાંભળી લઈએ જે ધૂણી રહ્યા છે અને કહી રહ્યા છે કે લીડની તો મને ખબર નથી, પરંતુ આ વખતે vav અને ભાભરમાં gulabsinh rajput જીતી રહ્યા છે.
લાવો વધાવો.
પછી આમ બધાને લેજો બા.
વસે બોલ.
તે સભાના મેમનું
બાપુ બાપુ.
જે તારી ખરો.
કરતા કરતા રોમ છે ભાઈ, એ તો ભેટીનું કોણ છે.
હાચું.
પણ સભાએ હું સદુ મણાવી રાવેશાની માતા છું.
હાચું મામા.
પકા કેટલી લીડ છે એ મને ખબર નહીં, પણ vav બાપર
ખરો. ખરો.
આ સીટ ઉપર
ખરો.
બાપુ.
ગુલાબસિંહને ન જીતાડો તો મારું નામ સદરુ મણાવી
મામા.
બાપુ બાપુ.
જે તારી
આવું બા.
ઘણી ખમ્મા તને માં.
તે દિલ્હી લાવો વધાવો.
પછી આમ બધાને લેજો બા.
હોવે છે. બોલ.
તે સભાના એમનું
બાપુ બાપુ.
જે તારી ખરો.
કરતા કરતા રોમ છે ભાઈ, એ તો ભેટીનું પૂન છે.
હાચું.
પણ સભાએ હું સદુ મણા વીરાવસાની માતા છું.
હાચું મામા.
પકા કેટલી લીડ છે એ મને ખબર નહીં, પણ વાવ બાપર
ખરો. ખરો.
આ સીટ ઉપર
ખરો.
બાપુ.
ગુલાબસિંહને ન જીતાડો તો મારું નામ સદરુ મણા વીરાવસાની માતા.
મામા.
બાપુ બાપુ.
જે તારી
આવું બા.
ઘણી ખમા તને માં.
તે દિલ્હી.
જે રીતે આપણે ભુવાને પણ ધૂણતા જોયા, આ જ રીતે આપણે માવજી પટેલને લઈને પણ એવો દાવો કરવામાં આવ્યો હતો કે mavji patel જીતી રહ્યા છે અને એ જ દરમિયાન ઘણી બધી શરતો પણ આપણે સાંભળી. કોઈકે એવું કહ્યું કે હું મારી જમીન આપી દઈશ, કોઈકે એવું કહ્યું કે હું નાક કપાવી નાખીશ. ત્યારે આ બધાની વચ્ચે જ્યારે આ ભુવા ધૂણી રહ્યા છે, આવી શરતો લાગી રહી છે, કાર્યકર્તાઓ દાવો કરી રહ્યા છે કે swarupji thakor જીતી રહ્યા છે, gulabsinh rajput જીતી રહ્યા છે, mavji patel આ બંનેને ક્યાંક નડી પણ રહ્યા છે, તેવી વાત પણ આપણને સાંભળવા મળી. પરંતુ હવે આવતીકાલે ચિત્ર સ્પષ્ટ થવાનું છે કે આ બેઠક કોના નામ થવાની છે. આમાં congress છે તે પોતાની જે આ વર્ચસ્વવાળી બેઠક છે ગેનીબેનની એ જીતીને બતાવે છે કે પછી આ વખતે અહીંયા swarupji thakor જીતે છે. એટલે કે જે પરિવર્તન ચાલતું આવ્યું છે, જે આ વખતે પુનરાવર્તન થશે કે નહીં તે પણ જોવાનું છે, કારણ કે આ બેઠકની તાસીર એવી છે કે અહીંયા લોકસભામાં જે જીતે છે એમના વિરોધ પક્ષ અહીંયા સત્તા ઉપર આવે છે. એટલે કે જે રીતે geniben thakor કોંગ્રેસમાંથી છે તો ક્યાંક જો આ વખતે તેમની તાસીર ના બદલાય આ બેઠકની, તો આ વખતે ભાજપ પણ જીતીને બતાવે. તમને શું લાગે છે આ વખતે વાવમાં શું થવાનું છે? કારણ કે માવજી પટેલે ચોક્કસથી બંનેની બાજી તો બગાડી જ નાખી છે અને ભુવા ધૂણી રહ્યા છે, બધા પોતપોતાનું કામ કરી રહ્યા છે કે આ જીતવાના છે, આવો દાવો કરવામાં આવી રહ્યો છે. તમે શું માનો છો, તમને શું લાગે છે, અમને કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. સાથે જ અમારી Nirbhay News ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.